આમોદ નેશનલ હાઈવે નંબર 64 ઉપર કોંગ્રેસે ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો. 25 વર્ષની રોડની ગેરંટી 6 મહિનામાં વિખરાઈ ગઈ વાળા બેનર હેઠળ ચક્કાજામ. આમોદ પાસેથી પસાર થતી નેશનલ હાઈવે નંબર 64 અત્યંત બિસ્માર બનતા સામાન્ય પ્રજા અને વાહન ચાલકોનો અવાજ બનવા માટે આમોદ જંબુસરના પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી સહિત કોંગ્રેસી કાર્યકરોએ આમોદ ચાર રસ્તા ઉપર સૂત્રોચ્ચાર સાથે ચક્કાજામ કર્યો હતો. 25 વર્ષની રોડની ગેરંટી 6 મહિનામાં વિખરાઈ ગઈ વાળા બેનર હેઠળ કોંગ્રેસી કાર્યકરો ચક્કાજામ કરે તે પહેલાં જ પોલીસે તમામ કાર્યકરોની અટકાયત કરી પોલીસ મથકે લઈ જવાયા હતા. આમોદ નેશનલ હાઈવે નંબર 64 ચોમાસામાં અત્યંત બિસ્માર બનતા મસમોટા ખાડાઓ પડી ગયા હતા, જેના કારણે છેલ્લા 5 દિવસમાં પાંચ અકસ્માતના બનાવો બન્યા હતા. છતાં તંત્રના પેટનું પાણી ન હલતા આજરોજ કોંગ્રેસી આગેવાનોએ આમોદ ચાર રસ્તા ઉપર વિશાળ બેનર સાથે ચક્કાજામ કર્યું હતું, જેમાં કોંગ્રેસના માજી ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, આમોદ તાલુકા કોંગ્રેસ કમિટીના પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી, વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા, જંબુસર તાલુકા કોંગ્રેસ કમિટી પ્રમુખ શરદસિંહ રાણા, જિલ્લા કોંગ્રેસના મંત્રી બાબુભાઈ બરફવાલા, આમોદ નગરપાલિકા માજી પ્રમુખ સાજીદ રાણા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસી આગેવાનોએ આંદોલન કર્યું હતું, જેથી આમોદ પોલીસે તેમને ડિટેન કર્યા હતા. નેશનલ હાઈવે રોડની બિસ્માર હાલત બાબતે રિક્ષા ચાલકોએ પણ પોતાની વેદના વ્યક્ત કરી હતી અને રિક્ષાને પણ બિસ્માર રોડને કારણે આર્થિક નુકસાન થતું હોવાનું જણાવ્યું હતું. કોંગ્રેસના બે આગેવાનોએ અન્નજળનો ત્યાગ કરતા પોલીસે આગેવાનોને મનાવવાના પ્રયાસો કર્યા હતા. આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી તેમજ જંબુસર વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણાએ તાત્કાલિક રોડની કામગીરી પૂરી નહીં થાય ત્યાં સુધી અન્નજળનો ત્યાગ કર્યો હતો. આ બાબતે આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજીએ જણાવ્યું હતું કે જો આ રોડની કામગીરી તાત્કાલિક પૂરી કરી દેવામાં આવશે તો હું પોતે ધારાસભ્ય કોંગ્રેસના કાર્યકરો સાથે વાજતે ગાજતે હાર પહેરવા જઈશ. તેમજ માર્ગ અને મકાન વિભાગના અધિકારી જ્યાં સુધી લેખિતમાં ન આપે ત્યાં સુધી અન્નજળનો ત્યાગ કરીશ. તેમજ પોલીસ આગેવાનોએ પણ કોંગ્રેસના આગેવાનોને અન્નજળનો ત્યાગ છોડવા મનાવવાના પ્રયાસો કર્યા હતા. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓએ પોલીસ મથકે આવી જણાવ્યું હતું કે હાલના છ ગાડી ડમ્પર આવી છે, જેથી રોડનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. જો રોડનું કામ કરતા જરૂર પડશે તો વધુ ગાડી લાવવામાં આવશે. બોક્સ: કોંગ્રેસના આગેવાનોએ અન્નજળનો ત્યાગ કરી પારણા કર્યા. કોંગ્રેસના બે આગેવાનોએ અન્નજળનો ત્યાગ કર્યા બાદ આમોદના પોલીસ ઇન્સ્પેક્ટર, નાયબ પોલીસ અધિક્ષક તેમજ કલેક્ટર સાથે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સાથે સંકલન કરી નિરાકરણ લાવતા કોંગ્રેસના બે આગેવાનો નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી તેમજ કેતન મકવાણાએ ઉપવાસનો ત્યાગ કરી પારણા કર્યા હતા. રિપોર્ટર યાસીન દિવાન, આમોદ.
અમે નેશનલ હાઈવે નંબર 8 64 ખાતે જે રસ્તા રોકો આંદોલનનું જે બ્યુગલ ફૂંક્યું હતું, એની માટે આજે અમે સૌ કાર્યકરો ભેગા થયા છે. આ ભાજપની તાનાશાહી સરકાર જ્યારે પ્રજાના માટે જો વિરોધ પક્ષ લડતું હોય તો પોલીસને આગળ કરીને, પોલીસને હાથો બનાવીને કોંગ્રેસના કાર્યકરોને પોલીસ સ્ટેશને ઉપાડી લાયા છે ને ડિટેન કરેલા છે. તો આ ભાજપ સરકારથી આ કામ ના થતું હોય તો ખરેખર નૈતિકતાના ધોરણે અહીંયાના સ્થાનિક ધારાસભ્યશ્રીએ નૈતિકતાની રીતે રાજીનામું આપી દેવું જોઈએ. અને ધારાસભ્યશ્રી એવું બોલે છે કે મારે આમોદમાં આવવું જ નથી, તો પછી આમોદ તાલુકો બદલી કાઢો અને બીજા તાલુકામાં જતા રહો. તો ધારાસભ્યશ્રીએ ખરેખર નૈતિકતાના ધોરણે રાજીનામું આપી જવું જોઈએ અને ધારાસભ્યશ્રીને શરમ આવી જોઈએ કે પોતાના તાલુકામાં આ જે ખાડારાજ બન્યું છે એ ખાડારાજ એમને દેખાતો નથી શું? મારો આ પ્રશ્ન છે. ને બીજું કે ધારાસભ્યશ્રી આ જે કહે છે કે કોંગ્રેસ સસ્તી પ્રસિદ્ધિ માટે આ કામ કરી રહ્યો છે, અમે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આ કામ નથી કરી રહ્યા, પ્રજાના હિત માટે કામ કરી રહ્યા છે. ને ધારાસભ્યશ્રીમાં જો એ હોય તો આજે અમે અન્ન અને જળનો ત્યાગ કરીએ છીએ. જો એમનીમાં એટલી નૈતિકતા બચી હોય તો આજે ને આજે આ રોડ કરાવે તો અમે બધો શ્રેય ધારાસભ્યશ્રીને આપીશું અને અમે ધારાસભ્યશ્રીને હાર પહેરાવવા જઈશું. ધારાસભ્યશ્રીમાં એટલી નૈતિકતા બચી હોય તો. આ તબક્કે મારે એટલું જ કહેવું છે કે જો રાજનેતા આવતા હોય, મુખ્યમંત્રી આવતા હોય તો રોડ થઈ જતા હોય તો આ તો પ્રજાને. ને બીજું કે આવનારા દિવસોમાં ગણેશ ચતુર્થીનો કેવો મહાપર્વ આવે છે, એ મહાપર્વના દિવસે હિન્દુઓની લાગણી દુભાય એવું કામ શું કામ સરકાર કરે છે? આ રોડ સારામાં સારો વહેલી તકે કરે અને જે લોકોને, પ્રજાને આ જે હેરાનગતિ થાય છે તે હેરાનગતિ દૂર કરે, એટલું જ અમારે કહેવું છે. અને બીજું, જો આ રોડ તાત્કાલિક થાય તો હું જાતે ધારાસભ્યશ્રીને હાર પહેરાવા જઈશ વાગતે ને ગાજતે, ને એનો બધો શ્રેય ધારાસભ્યશ્રીને આપીશ. બરોબર, આટલું જ કહેવું છે મારે. અને વહેલામાં વહેલી તકે હજુ મેં અન્ન અને જળનો ત્યાગ આજથી છોડી જ દઉં છું. જય લગી ઉપલા અધિકારી અહીં લગીને અહીં નહીં આવે અને લેખિતમાં બાહેધરી નહીં આપે ત્યાં સુધીને, અને એ બી અન્ન અને જળનો ત્યાગ કર્યા પછી પણ કામ થશે તો બી હું ધારાસભ્યશ્રીને હાર પહેરાવવા માટે જાતે જઈશ, વાતે ગાતે ને ડીજે લઈને ને બધા કોંગ્રેસી કાર્યકરોને લઈને હું જઈશ હાર પહેરાવવા માટે. અસ્તુ.
નેશનલ હાઈવે ભરૂચથી.
શું કામથી અહીંયા આમોદ આવેલા છો?
અહીંયા પેચ કરવા માટે.
અગાઉ તમે કેટલા વખત કામગીરી કરી?
અગાઉ જે જ્યાંથી વરસાદ ચાલુ થયો તે લગીન પેચ કરેલું જ છે.
તમારો શું હોદ્દો છે?
Work assistant.
કેટલી ગાડીઓ માટે આપ ઓર્ડર લઈને આવ્યા છો આજે?
6.
6 ગાડીમાં પૂરો થઈ જશે આ રોડ?
એ કામ કરશું પછી ખબર પડશે કે કેટલું ઘટશે, કેટલું કાલે પછી કોઈ બીજું મટીરિયલ મંગાવવાનું થશે.
આ રોડ કેટલા દિવસમાં પૂર્ણ થશે?
એટલે શું મેન્ટેનન્સમાં 2 દિવસમાં થઈ જશે.
હા,
સાહેબ, મેન્ટેનન્સ કરવામાં આવે છે પણ 2 દિવસ પૂરતું જ કરવામાં આવે છે, પાછું જે હતું તે જ બને છે.
તો પણ અત્યારે મેટલ નાખીએ છીએ, એટલે જે ડામર પ્લાન્ટને અત્યારે કોઈ એવી બનતા નહીં, એટલે ચોમાસા દરમિયાન બંધ રહે છે.
તમે મેટલ ખાલી નાખશો તો એ મેટલ જે છે તે તો હમણાં 2 દિવસમાં પાછો સાઈડમાં થઈ જશે, એટલે પાછો ખાડો ઊંડો થવાનો છે.
એટલે ડ્રાય કન્ડિશન હશે તો રહેશે, બાકી વરસાદ હશે થોડું મટીરિયલ
હા, એ તો પછી એ તો ચાલે નહીં ને, તો પછી આ ટેમ્પરરી કામ કરવાનો કોઈ મતલબ નથી ને.
પણ ફરી અમે હાજર જ છીએ ને.
ખોટો સરકારનો ખર્ચો કરવાથી કોઈ ફાયદો ખરો ભાઈ?
બરાબર છે. અને બીજી વસ્તુ કે મેટલો ઉડશે અને વાગશે તો એની જવાબદારી કોની? પ્લસ તમે જે હમણાં જે ખાડા છે એમાં મેટલ નાખશો, હેવી ગાડી એમાં જશે એટલે તરત મેટલ સાઈડમાં થશે, બરાબર છે?
ડામર પ્લાન્ટ ચાલુ બધે. આ મુખ્યમંત્રી આજે ચાલુ છે, અમદાવાદ ચાલુ છે.
તો ખાડો વધારે ઊંડો થશે, એનું શું કરશો તમે?
તો ફરી ના ના, તો મટીરિયલ રહેશે તો ફરી પાછું નાખશું ને અંદર.
ક્યારે નાખશો એ?
અમે હાજર જ છીએ ને, જતા થોડી રહ્યા.
તમે આજે કેટલા ટાઈમ પછી આજે આવ્યા, બરાબર છે?
ના ના, અમે ડેલી વિઝિટ મારીએ જ છીએ. મેં સન્ડે આવ્યો તો ફોટા પાડીને ગયો હતો, ફરી સાહેબને જાણ કરી કે આટલી ગાડી જોઈશે, તો ફરી આજે અમે કાલનું આયોજન નહીં થયું, પછી આજે ફરી આયોજન કર્યું છે.
હું એવું કહું છું કે જ્યારે બરાબર છે, પણ કોઈ અધિકારી આવવાના હોય, બરાબર છે, ઉપરથી, તો તમે તાત્કાલિક ડામરનો સિમેન્ટનો રોડ બનાવી આપો છો, તો પછી આ રોડ કેમ નહીં?
એટલે હાલ તે અમારે છે ને આ હાલ જે
પબ્લિક માટે કંઈ નહીં?
મંજૂર થયું છે ને?
મંજૂર બી થયેલો છે અને સીસી રોડ બનાવવાનો છે.
મંજૂર થયેલું છે ભાઈ, આરસીસી.
અત્યારે કોન્ટ્રાક્ટર પ્રેઝન્ટમાં છે નહીં આવારા, એટલે અમે
આવતીકાલે
2 મિનિટ વર્ક ઓર્ડરમાં મંજૂર થયો
ડિપાર્ટમેન્ટ થ્રુ કામ કરી રહ્યા છે અમે.
આજે તમે 6 ગાડી નાખશો, બરાબર છે, અને જે બીજી ગાડીની
આપનું નામ?
એસજી ખરાડિયા.
જરૂર પડશે તે ક્યારે થશે?
શું?
આજે 6 ગાડીથી કામ નહીં થાય તો પછી બીજી ગાડી ક્યારે નાખશો તમે?
મંજૂર ઓર્ડરમાં ઓર્ડર
એ તો ફરી
કોઈ આવતું નથી પછી.
ના ના આવશે ને, જ્યારે મટીરિયલ ઘટશે ત્યારે આવશે જ ને.
જો મુખ્યમંત્રી આવતીકાલે આમોદમાં આવે તો આપ રોડ બનાવશો તાત્કાલિક?
એ તો ઉપરના કહ્યા પ્રમાણે અમે કામ કરશું.
તાત્કાલિક થઈ જશે,
આપનું નામ?
બસ.
પ્રજા માટે નથી.
એસજી ખરાડિયા.
હવે એની જે કહેવાની પેલી હતી એ પૂરી.
જે આમોદ ચોકડી પરથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 64 છેલ્લા ઘણા સમયથી ખૂબ બિસ્માર હાલતમાં હોય, અવારનવાર ખૂબ ત્યાં આગળ અકસ્માત પણ થાય છે, ગાડીઓને પણ નુકસાન થાય છે. અગાઉ પણ તંત્રને જાણ કરવામાં આવી હતી, પણ આ ભ્રષ્ટ તંત્રના પેટનું પાણી આજ દિન સુધી હલતું નથી. ગઈકાલે જ્યારે તેના તૈયારીના ભાગરૂપે અમે આંદોલનની ચીમકી આપી, ત્યારે જ્યારે આજે અમે આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિના સૌ આગેવાનો અને કાર્યકરો ભેગા થઈને જ્યારે ચક્કાજામ કરવામાં તૈયાર થયા, ત્યારે પોલીસ દ્વારા અમને ડિટેન કરવામાં અહીંયા આગળ આવ્યા છે. ત્યારે અમે ખરેખર આ તંત્રને પણ કહેવા માંગીએ છીએ કે અહીંની હાલત તમે આવીને જુઓ શું પરિસ્થિતિ છે. અહીંયા આગળ કોઈ તટસ્થપણે કોઈ કામગીરી સમારકામની પણ કરવામાં આવતી નથી, જેના કારણે આજ રોજ આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ તેમજ હું જાતે યુવા કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા જ્યાં સુધી કમ્પ્લીટલી એનું સમારકામની બાહેધરી નહીં આપવામાં આવે ત્યાં સુધી અન્ન અને જળનો અમે ત્યાગ કરીએ છીએ. તેમજ હું અહીંયા સ્થાનિક ધારાસભ્યને પણ કહેવા માંગુ છું કે ધારાસભ્યશ્રી, તમે પણ અહીંયા આમોદ તાલુકાના છો, અવારનવાર અહીંયાથી હાજર થાઓ છો. છેલ્લા કેટલા સમયથી આમોદ ગામની આ પરિસ્થિતિ તમે જાણો છો.
તો તમને પણ આ બાબતે જે તે લાગતા વળગતા અધિકારીને રજૂઆત કરો ને તમને પણ શરમ લાગવી જોઈએ કે આપણા આમોદ ચોકડીની શું પરિસ્થિતિ અમને કરી દીધી છે. એટલે નૈતિકતાની ધોરણે તમારે પણ રાજીનામું આપી દેવું જોઈએ જો અધિકારી તમારું સાંભળતા ના હોય તો.
શું નામ તમારું?
સૈયદ અશફાક હુસેન. વારંવાર રજૂઆત કરતા છતાં પણ આ રસ્તાનું નિરાકરણ આવતું નથી. કેટલા વર્ષોથી આને આ સમસ્યા છે. આ તંત્રને કશી આ પડેલી જ નથી એવું સમજો. કેટલા વર્ષોથી અમે આ જ હાલત જોઈએ છે. દર વર્ષે દર ચોમાસામાં આવી હાલત થઈ જાય છે.
તો તમે શું કરો છો?
અમે રિક્ષા ચલાવીને ગુજરાન ચલાવીએ છીએ.
તો શું આ બધા રિક્ષાવાળા છે?
આ બધા રિક્ષાવાળા ભાઈઓ છે ને બહુ જીવના જોખમે અમે આ ધંધો કરીએ છીએ, છતાંય આ સરકાર કશું ધ્યાન પર લેતી જ નથી વસ્તુ.